નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. યુવાનો ડિફેન્સની તાલીમ લેવા માટે ખૂબ જ મહેનત કરીને આગળ આવે છે અને તે માટે તેમણે સખત પરીક્ષાઓ આપી અને ફિઝિકલ ફિટનેસ કેળવવી પડે છે, ત્યારે ડિફેન્સની કોઈપણ વિંગ માટે પસંદગી થાય છે. મૂળ સુંઢાના, હાલે ભુજ રહેતા રોહિતભાઈ રવજીભાઈ મહેશ્વરી સીઆરપીએફમાંથી ટ્રેનિંગ લઈ આજે ભુજ આવતા તેમના પરિવારજનો, મિત્રો તેમજ મહેશ્વરી સમાજે ખૂબ ધામધૂમથી સ્વાગત કર્યું હતું. રોહિતની ટ્રેનિંગ અમેઠી જિલ્લામાં થઈ છે અને તેમનો ભાઈ આસામ બોર્ડર ઉપર આર્મીમાં ફરજ બજાવે છે. આમ યુવાનો ડિફેન્સ ફોર્સમાં આગળ આવી રહ્યા છે અને તે માટે પરિવારજનો પણ ગૌરવ અનુભવી રહ્યા છે.
આજે સમગ્ર મહેશ્વરી સમાજ સાથે kutch જિલ્લા અનુસૂચિત જાતિ સમાજ માટે એક ગૌરવની ક્ષણ છે. અમારે ભુજ ખાતે સરપંચ ગેટ પાસે મામી મહેશ્વરી નગર છે, ત્યાં કને અમારા રવજીભાઈ છે, એમના સુપુત્ર રોહિત કુમાર આજે સીઆરપીએફની, એટલે ભારતીય સેનામાં જે અર્ધલશ્કરી દળ છે એનામાં સીઆરપીએફમાં કડી મહેનત સાથે, પોતાની લગન સાથે આજે ટ્રેનિંગ પૂરી કરી અને પરત એના માદરે વતન આવ્યા છે. ત્યારે સમસ્ત ભુજમાં વસનાર મહેશ્વરી સમાજના સૌ આગેવાનો, મહિલાઓ, ભાઈઓ, બહેનો અને બાળકો સાથે આજે જ્યારે અહીંયા કને કચ્છમાં પધાર્યા છે ત્યારે એમનો ઉમકળાભર એમનું સ્વાગત કરવામાં આવ્યો છે.
મારું નામ મહેશ્વરી રોહિત છે. મારા પિતાનું નામ રવજી. હું અહીંયાનો ભુજનો જ રહેવાસી છું. મારો ભાઈ પણ બીએસએફમાં છે. અમે બે ભાઈ અને એક બેન છે. બેન છે એ ગ્રેજ્યુએશન કરેલ છે, એ પણ હમણાં પીએસઆઈની તૈયારી કરે છે.
અમે શરૂમાં લાલન કોલેજમાં દોડવા જતા હતા. ત્યાંથી મારા મિત્ર સર્કલ એ આર્મીની જ તૈયારી કરતા હતા. આર્મી, બીએસએફ એ બધી તૈયારી કરતા હતા. આર્મીમાં પણ મેં ઘણી બધી ટ્રાયો આપી, પણ આર્મીમાં દોડમાં ક્યારેક નીકળી ગયા, ક્યારેક મેડિકલમાં, એમાં હું ફેલ થઈ જતો હતો. પછી શરૂઆત કરી એસએસજીડીની ફોર્મ આવ્યા બે હજાર ઓગણીસમાં, એમાં ફોર્મ ભર્યો, એમાં થોડાક કટ ઓફમાંથી રહી ગયો. પછી બે હજાર ત્રેવીસમાં ફોર્મ ભર્યો, એમાં થોડાક પોઈન્ટમાં રહી ગયો. પછી બે હજાર ચોવીસમાં એ ભરતી આવી તો એમાં અમે ફોર્મ ભર્યો અને ઓનલાઈન ક્લાસીસ કર્યા અને ઓનલાઈન ક્લાસીસથી મારો સીઆરપીએફમાં ચયન થઈ ગયો. અને મારી ટ્રેનિંગ યુપી રાજ્યના અમેઠી ડિસ્ટ્રિક્ટમાં થઈ હતી. મારા મોટિવેશનલ તો આમ કહું તો મારા ફુવા છે, એમનો છોકરો છે, એમનો એ છોકરો આર્મીમાં છે, તો એમને જોઈને મને એ પ્રેરણા મળી ને અમે નાનપણથી જ મારો સપનો બીએસએફ આર્મી એમાં જ હતો, મારો ડિફેન્સમાં જવાનો મારો સપનો હતો, તો એ જ હું તૈયારી પછી ચાલુ રાખી મેં અને પછી મારો ચયન સીઆરપીએફમાં થયો.
તમારા જેવા બીજા નવજવાનને તમે શું અપીલ કરવા માંગશો?
મારા જેવા નવજવાનો તો તૈયારી કરે જ છે, લાલન કોલેજમાં ડેલી દોડવા જાય છે, ઓનલાઈન ક્લાસીસ કરે છે અને હમણાં એ મોટી ભરતી બહાર પડી છે તો એમાં એ મારા દોસ્ત છે એ બધા મને ક્યારેક ક્યારેક પૂછતા હોય છે કે તે કેવી રીતે તૈયારી કરી, કેવી રીતે ગ્રાઉન્ડની તૈયારી કરી, તો એવી રીતે હું એમને ક્યારેક ક્યારેક સલાહ આપતો હોઉં છું અને એ તૈયારી કરતા હોય છે અને એ સો ટકા કદાચ ભવિષ્યમાં એ લાગી પણ જશે.
મારું નામ મહેશ્વરી રોહી રવજીભાઈ મેઘજીભાઈ મહેશ્વરી સુંઢા. આજે મારો છોકરો સીઆરપીએફમાં ટ્રેનિંગ પૂર્ણ કરી ઘરે વતનપુર આવ્યો છે, એની મારી ખુશીમાં ખુશી ઘણી છે. ને અત્યારે પણ મારો નાનો છોકરો બીએસએફમાં છે, આજે અત્યારે આસામ બોર્ડર ઉપર ડ્યુટી કરી જોઈન કરી છે. બે મારા દીકરા આર્મીમાં છે.
તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.